હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. તો હું ઓઝા ફાલ્ગુન તમારું બધાનું oza classes ચેનલમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણો આજનો વીડિયો છે તે આપણા વિદ્યાર્થી મિત્રો અને પેરેન્ટ્સ માટેનો વીડિયો છે કે જે વિદ્યાર્થી મિત્રો છે, જે આપણા અત્યારે જે બાળકો પરીક્ષા આપી રહ્યા છે અને જે એમને પરીક્ષાનું ટેન્શન છે એ કઈ રીતે દૂર કરવું અને પેરેન્ટ્સ એટલે કે માતા પિતાની શું ભૂમિકા છે, એના માટેનો આજનો વીડિયો છે. તો સૌથી પહેલાં એ વસ્તુ ધ્યાન રાખો કે તમારો બાળક કોઈ પણ પરીક્ષા આપી રહ્યો છે, બરાબર, રાઈટ? હમણાં હું તમને લાઈવ કિસ્સો છે તેની વાત કરું છું. આપણે વડોદરામાં બન્યો છે, કારેલી બાગમાં, કે એક દીકરી હતી, એક છોકરી હતી, જેને આપણે માર્ક ઓછા આવવાથી તે પોતાનું ઘર કહ્યા વગર છોડીને જતી રહી હતી, બરાબર, રાઈટ? ક્લાસના નામે કે મને ક્લાસમાં કે બીમારી છે એમ કરીને છોકરી જતી રહી. તો એના પછી પછી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાય ત્યારે તેને ખબર પડી તેના પેરેન્ટ્સને કે તેને પરીક્ષામાં ઓછા માર્ક આવ્યા હોવાથી તે પોતાનું ઘર છોડીને જતી રહી. તો પેરેન્ટ્સને આપણે એક વાત કહેવા માંગીએ છીએ આપણા યુટ્યુબના માધ્યમ, ઓનલાઈન માધ્યમથી, કે તમારો બાળક છોકરો હોય કે છોકરી હોય, કોઈ પણ હોય, તમે ઈચ્છો છો કે તમારા જે તમારું બાળક છે તેના માર્ક સારા આવે, પણ ઘણી વખત પેપર એવું હોય છે કે ઘણી વખત તેમને સ્ટ્રેસના લીધે યાદ ના રહેવાથી એમને પણ શું થાય છે કે માર્ક ઓછા આવે એવું બને છે, રાઈટ? ઘણી વખત અમુક ટીચર ટફ ચેકિંગ કરવાથી પણ એમના માર્ક્સ ઓછા આવતા હોય છે. અને ઘણી વખત એવું પણ બને છે કે જે વાંચેલું હોય છે તેમને પરીક્ષા હોલમાં જ્યારે બેસે છે, જ્યારે એક્ઝામ દેવા, ત્યારે એ વસ્તુ શું થાય છે, ભૂલી જતું હોય છે. એનું કારણ છે એમને ડર. એમને ડર એ છે કે મારા માર્ક જો મારા માતા પિતાએ ધાર્યા છે કે 80થી 90 ગણિતમાં આવે, પણ પેપર એવું હાર્ડ આવ્યું કે એને 60 માર્ક્સનું જ આવડે છે, તો એવું થશે કે મારા મમ્મી પપ્પા મને શું કહેશે. ઘણાના પેરેન્ટ્સ તો મારતા પણ હોય છે, આપણે એવું મેં જોયેલું છે, રાઈટ? તો તેના ડરથી શું કરશે વિદ્યાર્થીઓ, જે ના ભરવાનું પગલું ભરી લેતા હોય છે. ઘણા તો ગળા ફાંસો સુધી પણ ખાઈ લેતા હોય છે અથવા સુસાઇડ પણ કરી લેતા હોય છે. જો તમારું બાળક જીવતું હશે તો ફરીથી પરીક્ષા આપી દેશે અને ફરીથી સારો એવો સ્કોર કરશે, કારણ કે એક જ પરીક્ષા કઈ વ્યક્તિનું ભવિષ્ય ડિસાઇડ નથી કરતી હોતી. અને વિદ્યાર્થીઓને પણ હું કહું છું, મહેનત લગાતાર કરતા રહો. જે પણ તમારો અભ્યાસક્રમ ચાલે છે, જે પણ સ્કૂલમાં તમને ભણાવવામાં આવે છે, જે પણ તમે ક્લાસમાં જતા ત્યાં ભણાવવામાં આવે છે, ત્યાં તમે ટેસ્ટ રેગ્યુલર આપો, શાંતિથી વાંચો અને રોજનું રોજ રીડિંગ કરવાની પ્રેક્ટિસ કરો. રોજનું રોજ તમને જે હોમવર્ક આપવામાં આવે છે, જે પણ તમને ક્લાસમાં જે શીખવાડવામાં આવે છે, મેથ્સ છે, સાયન્સ છે, ઇંગ્લિશ છે, ફિઝિક્સ હોય, ગમે તે હોય, તમે સબ્જેક્ટ હોય, પ્રેક્ટિકલ કે થિયરી, એની નોટ્સ બનાવો, એને વાંચો, રોજનું રોજ રીડિંગ કરો, જેથી તમને ભવિષ્યમાં સારા એવા માર્ક્સ આવે અને આવું પગલું ના ભરવું પડે.
પણ ઘણા વિદ્યાર્થીઓને ડરના લીધે યાદ નથી રહેતું. પહેલો પ્રશ્ન છે કે માતા પિતાનો ડર હોય છે અથવા શિક્ષકોનો પણ ડર હોય છે. અમુક વિદ્યાર્થીઓને ક્વેરી હોય છે પણ અમુક ટીચરને નથી પૂછી શકતા, કારણ કે ટીચરનો એટલો ડર હોય છે કે મારા, અને બીજું એક હોય છે કે સ્ટુડન્ટની મેન્ટાલિટી હોય છે કે 60 કે 80 100 છોકરા બેઠા છે, એમાં હું મારો ડાઉટ પૂછીશ તો મારા વિશે લોકો શું વિચારશે, રાઈટ? અને ટીચરમાં પણ અમુક જગ્યાએ ક્લાસમાં ટીચર લોકો પણ સારી રીતે રિપ્લાય નથી કરતા હોતા, રાઈટ? અમુક વખત એવું પણ બને છે કે સ્ટુડન્ટ કોન્સન્ટ્રેટ નથી કરતા હોતા. અમુક સબ્જેક્ટ હોય છે જે એમાં પણ એમનો પણ ફોલ્ટ હોય છે, એમનો પણ વાંક હોય છે કે એ જ્યારે જ્યારે ટીચર કે કોઈ ભણાવતા હોય છે સ્કૂલમાં ત્યારે એ લોકો ધ્યાન આપતા નથી. અને બીજું એક વસ્તુ એવી હોય છે કે જ્યારે એ લોકોને પરીક્ષા લેવામાં આવે છે, જ્યારે ટેસ્ટ લેવામાં આવે ત્યારે તેમનું પરફોર્મન્સ સારું નથી આવતું, તો એનું રીઝન એક જ છે કે એમની કન્સિસ્ટન્સી નથી, ભણવામાં એમનું ધ્યાન પ્રોપર રાખતા નથી હોતું. અને માતા પિતાઓ, તમે ગુસ્સે થાવ, ઠપકો આપવો એ ઠીક છે, પણ એટલો બધો પણ ઠપકો ના આપો જેથી તમારું બાળક તમને તમારાથી ડરીને આત્મહત્યા સુધીના પગલાં ભરે અથવા ઘર છોડી જવાનું કરે. એને સમજાવો અને સ્ટુડન્ટોએ પણ સમજવું જોઈએ કે માતા પિતા અને શિક્ષકો તમારા દુશ્મન હોતા નથી હોતા. એ તમારું સારું ઈચ્છે છે કે તમારે સારા માર્ક્સ મેળવીને સારા એવા કોઈ પણ તમારું ડ્રીમ હોય, એન્જિનિયર, ડૉક્ટર કે ટીચર કે કોઈ પણ ફિલ્ડમાં તમારે જવું હોય તો સારા એવા માર્ક્સ જરૂરી છે. આજનો ટાઈમ શિક્ષણનો છે, રાઈટ? તમારે ભણતર પણ જરૂરી છે. તો તમે અત્યારથી તમે તમારા ભણવાના કરિયરમાં ધ્યાન નહીં આપો અને ફાલતુ ચીજોમાં ટાઈમ આપશો, સોશિયલ મીડિયામાં ટાઈમ આપશો કે અનનેસેસરી પ્રવૃત્તિમાં ધ્યાન આપશો, રાઈટ, કે તમે ગેમ રમશો તો તમારું ભવિષ્ય બરબાદ થઈ જશે, રાઈટ? મોબાઈલનો ઉપયોગ કરો પણ સદુપયોગ કરો, રાઈટ? તમે ભણવા માટે કરશો તો તમારા પેરેન્ટ્સ કોઈ દિવસ ના નહીં પાડે, રાઈટ? તમે ભણવા માટે તમે કોઈ વિડીયો લેક્ચર, તમે તમારા ટોપિક ભણવા માટે વાપરો. કોઈ કન્ટેન્ટ તમને ખબર ના હોય તો હવે તો ઓનલાઈન છે, તમે ભણવા માટે મોબાઈલનો સદુપયોગ કરો, બરાબર? તમે ગેમ રમીને તમારો ટાઈમ બગાડો છો, સાથે સાથે તમારા માતા પિતાના પૈસા લાગેલા હોય છે. જ્યારે આટલી મોંઘવારીમાં તમને આટલું ભણાવે છે, સારી એવી સ્કૂલમાં મોકલે છે, પ્લસ તમને કોચિંગમાં લગાવે છે, તો એમના લાખો રૂપિયા લાગતા હોય છે. અને એને પૈસાનો ડર નથી હોતો, તમારા કરિયરનો ડર હોય છે કે મારું બાળક, છોકરો કે છોકરો ભવિષ્યમાં આગળ વધે. અને માતા પિતા પણ ઘણી વખત ઉમ્મીદ વધારે બાંધી દેતા હોય છે. ઘણીવાર એવું પણ હોય છે કે કોઈ સપોઝ કોઈના બે ભાઈઓ હોય છે, એમાં મોટા ભાઈનો છોકરો ટેન્થમાં ભણતો હોય છે અને એના કાકાનો છોકરો પણ ટેન્થમાં ભણતો હોય છે અથવા પાડોશીનો છોકરો ટેન્થ અને ટ્વેલ્થમાં ભણતા હોય છે.
પોતે સપોઝ ડૉક્ટર છે તો એવું વિચારે છે કે મારો બાળક છે, જે મારો બાબુ છે કે મારો છોકરી છે, એ પણ ડૉક્ટર બને, તો એને 90% લાવવા જોઈએ. પણ અત્યારનામાં બધાના માઇન્ડસેટ કેવું હોય છે? અલગ અલગ હોય છે. દરેક વિદ્યાર્થી એક સરખું પ્રેક્ટિસ, એક સરખી મહેનત કરતો નથી હોતો. તો એ બાળક પ્રેશરમાં શું થાય કે મારા જો 90% નહીં આવ્યા, મારા 90% ના આવ્યા તો મને મારા પેરેન્ટ્સ શું કરશે? એ ડર એમ વિચારશે કે ઘરમાંથી કાઢી મૂકશે અથવા મને ઘરમાં મારશે અથવા જેવું તેવું બોલશે. તો બાળક ડરના લીધે શું કરશે? કાં સુસાઇડ કરવાની કોશિશ કરશે કે ઘર છોડી જવાની કોશિશ કરશે. તો તમે તમારા બાળકને સૌથી પહેલાં કમ્પેરિઝન કરવાનું બંધ કરી દો. તમારું બાળક જેવું છે એવું તમે એને એક્સેપ્ટ કરો, આ એને સમજાવો, એને કન્સલ્ટ કરો, બેટા પ્રેક્ટિસ કરીશ, સારા માર્ક્સ આવશે, એવું એને મોટિવેટ કરો, રાઈટ? તમે સારી રીતે મોટિવેટ કરશો તો એ થશે. અને બાળકોએ પણ પેરેન્ટ્સની ચિંતાને સમજવું જોઈએ કે આપણા પપ્પા મમ્મી છે જે આપણા સૌથી સારા શુભચિંતકો છે. આપણે ફાલતુમાં મિત્રો સાથે ગપ્પા મારીને કે આમથી આમ બાઇક ઉપર ફરીને આપણા કંઈ માર્ક્સ સારા આવવાના નથી. કરિયર સારું સેટ હશે તો તમારી જિંદગી સારી જશે. તો વિદ્યાર્થી મિત્રોને એક જ મેસેજ છે કે તમે ટેસ્ટ આપો રેગ્યુલર, તમારા માતા પિતાની વાત સાંભળો, તમે પરીક્ષામાં સારું મેળવવા માટે કન્સિસ્ટન્સી વાંચવાનું રાખો. અને સૌથી પહેલાં કે પગલું કોઈ પણ ભરો છો તેમાં તમે વિચાર કરો કે તમારા એક પગલું ખરાબ ભરવાથી તમારા માતા પિતા પર શું અસર પડશે. અને માતા પિતા કોઈ તમને મારી નથી નાખવાના, ખાલી વધુમાં વધુ તમને બે ઠપકો આપશે અથવા વધુમાં વધુ એક લાફો મારશે, બીજું તો કશું કરવાના નથી. તો તમે તમારું ઘર છોડીને જશો તો તમારે સૌથી વધારે તમને તકલીફ થશે, રાઈટ? એટલે કોઈ દિવસ આવા પગલાં ભરવા નહીં, શાંતિથી રહેવાનું, કોન્સન્ટ્રેટ સાથે સ્ટડી કરવાની અને ચિંતા મુક્ત રીતે ભણો. અને પ્રેશર સાથે ભણશો તો માર્ક્સ કોઈ દિવસ નહીં આવે. શાંતિથી વિચારીને ડેલી ટાઈમ ટેબલ પ્રમાણે ભણવાનું રાખવું, જેથી તમારો સારો એવો સ્કોર થાય. અને માતા પિતાએ થોડું સમજવું જોઈએ કે છોકરાના પર આપણા જે સપનાનું પ્રેશર છે એમના પર ના આપે, ચાહે દસમામાં હોય કે બારમામાં હોય. એને ટકાવારી સાથે સરખામણી ના કરો, એને કોઈ બીજા વિદ્યાર્થી સાથે સરખામણી ના કરો, એને વાત વાતમાં ટકોર ના કરો કે તારા 60% આવ્યા છે, તારા 70% આવ્યા છે, રાઈટ? કારણ કે એને મેન્ટલી પ્રેશરમાં રહેશે તો એ સારું પરફોર્મન્સ નહીં કરી શકે. એને મેન્ટલી હેપી એમ કહો કે ના બાળક, બેટા તું કરી શકીશ, તું 110% કરી શકીશ, તો એ છોકરો 110% સારો એવો પરફોર્મન્સ કરી આપશે, રાઈટ? તમારું બાળક જીવતું હશે તો આ પરીક્ષા નહીં તો નેક્સ્ટ પરીક્ષામાં પણ સારું પરફોર્મન્સ આપશે, રાઈટ? એક પરીક્ષા વ્યક્તિનું ભવિષ્ય નક્કી નથી કરતી, રાઈટ? કોઈ પણ લેવલમાં હોય, એક પેપર ખરાબ ગયું છે તો એવું નહીં કે બધા પેપર ખરાબ થશે, રાઈટ? એક પેપર ખરાબ ગયું છે તો મહેનત કરશે તો ભવિષ્યમાં એનાથી પણ સારી સારી એક્ઝામ ટોપ કરે છે, રાઈટ? તો ઘણી વખત પેપર પણ ટફ જાય છે તો વિદ્યાર્થી લોકો પોતાનું કિસ્સામાં જોયું છે કે લોકો રિઝલ્ટ પહેલાં પોતાને આ રીતે ઘર છોડવાનો અથવા આત્મહત્યાના પ્રયાસ કરે છે. તો પેરેન્ટ્સે સમજવું જોઈએ એમની અને સ્ટુડન્ટોએ પણ સમજવું જોઈએ કે આવા પગલાં ના લે અને ભવિષ્ય છે બહુ મોટી છે જિંદગી, શાંતિથી જીવો અને સુરક્ષિત રીતે રહો અને તમારો ટાઈમ વેસ્ટ ના કરો, સારી પ્રવૃત્તિ કરો અને મોબાઈલમાં ગેમ અને અનનેસેસરી સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યા વગર તમે ભણવા પર કોન્સન્ટ્રેટ કરો, તમારી યોજના બનાવો, ટાઈમ ટુ ટાઈમ સ્કૂલે જાઓ અને ટાઈમ ટુ ટાઈમ તમે ટેસ્ટ લખવાનું રાખો અને રોજનું રોજ રિવિઝન કરવાનું રાખો, જેથી તમારી જિંદગીમાં તમે જે પણ ગોલ નક્કી કર્યો છે તે તમે પ્રાપ્ત કરી શકો છો. રાઈટ? તો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. Like, share and subscribe. Thanks for watching.